આજે જન્માષ્ટમીનો દિવસ છે, તો વાલા મિત્રો, તમને એક વાનગી બતાવવામાં આવશે, ફરાળી, જે બહુ તમારે મહેનત પણ નહીં પડે, થોડીક કોસ્ટલી થશે પણ આપ બનાવી શકો છો. ચલો, અત્યારે મસ્ત માહોલ છે અને વાતાવરણ પણ અતિ શુદ્ધ છે. આ આપણે હવે આવા મધ ઝરમર વસતા મેઘની સાથે બનાવશું વાનગી, જે ચોમાસાની જે આપણે ઋતુમાં છીએ અત્યારે. આપણે આપણે હવે સ્ટવ ચાલુ કર્યું છે. બોલે તો ગેસ સુલો, બરાબર. શુદ્ધ અને પવિત્ર કડાઈ છે. આ પાત્રમાં અમે હવે હવે સાફ કરેલા તમને એક વાનગી માટે જે બનાવવાની છે એની રો મટીરિયલ બતાવશું. આ તમે જોયેલી અને દેખેલી પણ હશે. આ શું છે મિત્રો? ફરાળી મમરા નથી હો, લાગે છે પણ ફરાળી મમરા જેવું છે, પણ આ છે મખાના છે, બરાબર. માખણ જેવા સોફ્ટ. જો આમ તો જો મિત્રો, દિલ ખુશ થઈ જાય, રૂના ગાભા જેવું લાગે, કોટન. હાલો, હવે આગળ એની પ્રોસેસ કરીએ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ ગરમ થઈ ગયું છે, એમાં નાખ્યું. આ ફટાફટ આને નોન સ્ટોપ હલાવવાનું છે, મહેનત આ જ છે કરવાની. સ્વામિનારાયણ સ્વામી, જો આમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતું જવું. રામ રામ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, હરે મુરારી હરે મુરારી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મન પવિત્ર રાખવું, ભગવાનની માટે રસોઈ બનાવી રહ્યા છે એવી ભાવના રાખવી, કારણ કે કોઈ આમાં પવિત્ર માનસિક રીતે આપણે કરેલું પણ આની અસર આમાં પડે છે. આપણે આમાં દ્રષ્ટિ દોષ ન થાય, માનસિક રીતે ભાવના એવી રાખીએ તો આમાં પણ પવિત્રતા જળવાય. આપણે દેખાય કે આમાં શું થવાનું છે, આ તો બધું આપણે સાફ સફાઈ કરેલી છે પવિત્રપણે. પણ ના મિત્રો, સાથે સાથે ભજન પણ કરવું, કેમ કે આજે પવિત્ર દિવસ છે. જે કાળિયાનાથને નાગને નાથો એવા શ્રી કૃષ્ણ ભગવાનનો આજે જન્મદિવસ છે. તો અમને પણ શ્રીજી મહારાજે આજ્ઞા કરી છે કે જન્માષ્ટમી જન્મદિવસના જે ભગવાનના અવતારો થયા છે એની દિવસે અમારે ઉપવાસ કરવો. એટલે અમારે પણ આજે ઉપવાસ છે, પણ હવે થોડું હળવું ફૂલકું આહાર લેવાની જરૂર પડી છે. કેમ કે કીધું છે ને કોઈ કે કળિયુગમાં તો અન્ન સમા પ્રાણ છે, અન્ન સમાન પ્રાણ છે, તો હવે અમે હલકું ફુલકું લેશું, બરાબર ને? હમ દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો.
બહુ ખવાય નહીં એટલે હળવું છે, બહુ ખવાય નહીં.
હા હા, બહુ ખવાય નહીં એટલે હળવું ખાવું.
હળવું.
હા, પછી હળવું પછી પાછા પાંચ કિલાનો બનાવવા આવો. હમ આની પણ સ્મેલ આવે છે. જો તમે ફ્રાય થાય, શું કે શેકાઈ રહ્યા છે. હળવે ગેસે રાખવું, હળવે હાથે ફેરવવું, બરાબર ને? સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. હમ બેસી ન જાય, બળી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવું. હમ સતત હલાવતું રહેવું ચમચો, સતત મનમાં ચિંતન રાખવું ભગવાનનું, ભગવાનના સ્મરણ કે એના લીલા ચરિત્રનું. હમ જો જો આવો અવાજ આવશે કટક દેખાનો, હલાવવાનું ચાલુ રાખો.
હજી થોડીક વાર
હજી બરાબર થયું નથી.
ઢીલા ન રહે.
હમ ઢીલા ન રહેવા જોઈએ, નકર તો રબર જેવા હોય છે હો.
બતાવો.
હમ આ જો આમ રબર જેવું છે, જો કટક દેખાવાનો અવાજ ન આવ્યો ને ભાંગ્યું પણ નહીં.
હવે આ બતાવો.
હમ હવે આ જો, હવે આમાંથી હવે ધીમે ધીમે શેકાઈ રહ્યા છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. હે મહારાજ, જો આ શેકાઈ ગઈ, હજી શેકાઈ છે એટલે આવો અવાજ કટ દેખાનો કડક થશે મમરા જેવો, પણ ફરાળી મમરા હો. હમ કોઈ કહે છે કમળ કાકડીમાંથી બને છે, પણ આપણે એની ખબર નથી. મળે છે, ખવાય છે, સંતો દ્વારા જાણવા મળ્યું છે કે ફરાળમાં લેવાય છે, એટલી ખબર છે. અને આપણે ખાવાની ખબર પડે છે કે ભગવાનને ધરીને ખવાય ઉપવાસના દિવસે, ચાલુ દિવસે તમારી અનુકૂળતા હોય તો ખવાય. હમ હમ
મસાલો
હમ હમ આ અમારું ફરાળી મસાલિયું છે, કેમ કે અગિયારસ હરિજયંતિ અને ભગવાનના જન્મદિવસના દિવસે જ આ ખોલવામાં આવે છે, ત્યાં સુધી પેક રાખવામાં આવે છે. એટલે ના આ
ફરાળી.
ફરાળી ઘી, કેમ કે આજે બધું ફરાળી ફરાળી જ કરવાનું હોય છે. બહુ ખલાસ થઈ ગયું એવું લાગે છે.
ફરાળી ઘીમાં સ્મેલ મતલબ સુગંધ બહુ મસ્ત આવે છે. પણ ઓલા શું કે ઉનાળાના કૂવામાં કેમ આમ ઉલાળો લેવાનો હોય એટલું જ ઘી હોય એવું દેખાય છે, બરાબર ને? ઉલાળો એટલે ખબર છે, એ તો હવે કાઠિયાવાડી બાબા અને ખેડૂતો હોય એને ખબર પડે કે ભાઈ ઉલાળો લેવાનો છે. હમ એટલે હવે હવે આ કડક થઈ જશે પછી આની વિધિ કરવામાં આવશે કે હું કરશું. તમને આગળ કન્ટિન્યુ રાખજો તમારો વિડીયો, એટલે તમને દેખાડવામાં આવશે. જો આ થઈ ગયું છે હવે ફ્રાય, બોલે તો કડકડિયું, કડકડ કડકડ અવાજ આવે એને કડકડિયું કહેવાય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હવે આ શેકાઈ ગયેલા હોય એવું દેખાય છે. જો આવી ડિઝાઇન પણ ભાત પડી જાય, થોડું થોડું શેકાઈ ગયેલું હોય એટલે આમ તમે કરશો એટલે જો જો થઈ ગયું ને. હમ આવી ભાત પડી જાય એટલે આ શેકાઈ ગયા છે. હવે આગળનું તમને બતાવીશું જે ઉનાળામાં જે ઉલાળો લેવાનો હોય એમ ઘીમાં બરણીની ઘી છે, બરણીની બરણીમાં જે ઘી છે ઉલાળો લેવાનો છે આપણે, બરાબર. એટલે મિત્રો હવે આપણે આમાં શું કે બીજું વાસણ નહીં બદલા બગાડીએ, કારણ કે આમાં જ આપણે ઘીથી ફ્રાય કરશું. એટલું ઘી નાખવાનું થશે, જે એક ઉલાળો લેવાઈ ગયો છે, બરાબર. આમાં ઘી નાખવાનું છે અને આમાં આમાં ઓલું કરવાનું છે, કેમ કે આજે અગિયાર ઉપવાસ હોય ત્યારે કેટલા વાસણો આપણે ધોવા, રસોઈ બનાવવાની થોડી હોય અને વાસણો ઝાઝા થાય. ગૃહિણી બહેનોને તબિયત લથડી ના જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અમારી રેસીપી એ પ્રમાણે છે કે શોર્ટમાં અને વધુ ને સારું કામ થાય અને મહેનત ઝાઝી ન પડે એ ધ્યાન રાખીએ છીએ અમે, બરાબર. એટલે આમાં ઘીથી હવે ગરમ થઈ રહ્યા છે. ખાલી પહેલાં શેકાતા, હવે ગરમ થાય છે ઘીથી. એમાંય ગીર ગાયનું ઘી છે ભાઈ. જો સ્મેલ મસ્ત આવે છે, તમને આવતું હોય તો જોઈ લો, કદાચ તમારા નાકમાં ગુંગો હલવાઈ ગયો હોય એવું ન હોય, જોજો. હા ભાઈ, આ તો ચોમાસાની સિઝન છે, પછી કહે કે ભાઈ સ્મેલ નહીં આવતી એમ. હવે કાઠિયાવાડી બાબાને જ મજા આવે એવું છે આ. હાલો, હવે આ બધી મસાલા આપણે નાખવામાં આવશે. આ હળદર છે, હમ આ ધાણા જીરું છે. આ બોલે તો મિરચી, મરચું, ચટણી પણ કહી શકાય. અને હવે સીધું સિંધુ સિંધુ મીઠું, નમક, સોલ્ટ, બરાબર? જેવી જેને યથાશક્તિ સહન કરવાની હોય એ પ્રમાણે નાખવું, સ્વાદિષ્ટ બનાવવું હોય. કેમ ભાઈ કોઈને ખારું ભાવે, કોઈને તીખું ભાવે. અમે અમારે એટલે અમે કોઈ તમને માપ આપતા નથી, બરાબર? જો તમે એકદમ પીળાશ પડતા ઓલા શેકેલા મમરા જેવું લાગે છે. અત્યારે મમરા ખાલી સંભાળું છું, સ્વાદ તો આપણે આનો જ લેવાનું છે કે કેમ કે બહાર એટલો વરસાદ વરસી રહ્યો છે, બારિશ આવી રહી છે અને ઉલાળો બીજો આવી ગયો, બરાબર? તળિયું આવી ગયું છે કૂવાનું, બરણીનું. હમ જો, હા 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 હા, આવી તો સ્મેલ ક્યાંય આવે જ નહીં. હા, બહાર વરસાદની મોજ, કિચનમાં મખાનીની મોજ. વાહ ભાઈ, આજે જન્માષ્ટમીનો દિવસ. હમ મજા આવે છે ને મિત્રો? હરખું જોજો તમે, ડિઝાઇનને ભાત જે ભરાય છે એ જોતા રહેજો. હમ બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવું. હળવે હળવે હાથે હલાવવું, ભારે હાથે ન હલાવવું, કેમ કે સામે સહન કરવાવાળું કોઈ છે નહીં, મખાના જ છે.
ઊંચો રાખો ને થોડું.
હાલો હવે મિત્રો, હવે આ જે તમને ટેમ્પરેચર જાળવવાનું છે ગેસનું, તો સ્ટવ માટે ગેસ ચાલુ બંધ ચાલુ બંધ તમારી અનુકૂળતા પ્રમાણે આખી પ્રોસેસમાં રાખવાનું, એટલે એ પ્રમાણે તમે રાખજો, બરાબર?
પ્રોસેસ.
અમે ચાલુ બંધ ચાલુ બંધ કર્યું, કેમ કે ઓછામાં ઓછી વીસ મિનિટ જેવો આનો ટાઈમ લાગશે. એ તો પછી વાતાવરણ કેવું છે એની ઉપર ડિપેન્ડન્ટ છે. હમ આ થઈ ગયા છે મખાના આપણા તૈયાર.
ખાધા ભેગા
દર્શક મિત્રો, હવે ભગવાનને ઠાકોરજીને થાળ ધરી અને પછી આપણે ભગવાનનો પ્રસાદ લઈશું. ત્યાં સુધી આપણે ગ્રહણ નહીં કરી શકીએ.
હાથે રૂબી નાખવાનું.
આ હવે આપણે ચાટ મસાલો ઘરે બનાવેલો છે તે આમાં નાખશું, બરાબર? તમારી અનુકૂળતા પ્રમાણે નાખજો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હે મહારાજ, દોષ રહિત કરીને ભૂલ ચૂક માફ કરજો. કાંઈ નાખવામાં કંઈ વધુ ઘટતું થઈ ગયું હોય તો માફ કરજો. રાજી રહેજો અને પ્રેમથી તમે જમો. હવે મસ્તના મહારાજ ખાટા મીઠા મખાના જમી રહ્યા છે એવી ભાવના રાખો. હવે અમે આગળની વિધિ કરશું, એ તમને નહીં બતાવીએ. જય સ્વામિનારાયણ.